વડોદરામાં વરસાદે તો વિરામ લીધો, પરંતુ હજી સુધી ઓસર્યા નથી પૂરના પાણી. પ્રતાપનગરની સોસાયટીઓમાં 2થી 3 ફૂટ સુધી પાણી ભરાયેલા. અમૃતવાડીના ઘરમાં તો ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. ઘરવખરી પલળી જતા લોકોને નુકસાન થયું. નાની મોટી સોસાયટીની સાથે કરોડોના બંગલામાં પણ પાણી ઘૂસ્યા. આદિત્ય વિલા અને આસપાસના વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ. વાઘોડિયા રોડ પર આવેલી આદિત્ય હાઇટ્સ તેમજ પ્રથમ રેસિડેન્સીના 280 બંગલામાં પાણી ભરાયેલા છે. વિશ્વામિત્રી નદીની પટમાં આવેલા ઇન્દિરાનગર અને ફાગવેલ નગરમાં 100થી વધુ કાચા પાકા મકાનો પાણીમાં ડૂબ્યા. વોર્ડ નંબર 16ની સોસાયટીમાં 2 દિવસથી પાણીનું વિતરણ નથી કરાયું. પરિણામે પાણી માટે લોકો રૂપિયા ખર્ચી રહ્યા છે. વરસાદના કારણે ગરબા ગ્રાઉન્ડ જાણે તળાવ બની ગયા, જેના કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓ ચિંતામાં મુકાયા. જો કે રાહતની વાત એ છે કે વિશ્વામિત્રી નદીની સપાટીમાં ક્રમશઃ ઘટાડો થઈ રહ્યો છે.
મારે તો એક જ વાત કહેવું છે કે ન્યૂઝમાં અને સોશિયલ મીડિયા પર હર્ષ સર જે સંઘવી આપણે ગૃહમંત્રી છે, એમણે એવું કહ્યું છે કે આ વખત ખુશ ખબર છે, 12 વાગ્યા પછી પણ બધી લેડીઝ રમી શકશે. પણ અમારે તો 8 વાગ્યાના જ ઠેકાણા નથી. 8 વાગે આવીશું તો પાણીમાં ગરબા રમીશું, તો 12 વાગ્યાનો તો વિચાર જ નહીં કરવાનો ને સર. અને એ સરને પણ રિક્વેસ્ટ છે કે તમે કોર્પોરેશનની જ્યાં ઓફિસ છે ત્યાં તમે મળીને ગયા. અમે અહીંયાથી મેસેજ પણ મોકલ્યા હતા લાસ્ટ ટાઈમ આવ્યા ત્યારે કે જ્યારે વિશ્વામિત્રનું લેવલ જોવા તમે આવ્યા હતા તો અમારી સોસાયટીમાં તમે કેમ ના આવ્યા?
અમરેલી જિલ્લામાં આજે પણ રહ્યો વરસાદી માહોલ. અમરેલી શહેરમાં અંદાજે 1 કલાક સુધી ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. રાજકમલ ચોકમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી પડી, તો હીરામોતી ચોક, જૂના માર્કેટ યાર્ડ વિસ્તારમાં નદીની જેમ પાણી વહેતા થયા. લાઠી અને ખાંભામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. સતત વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા. જાફરાબાદ તાલુકાના મીઠાપુર, નાગેશ્રી, ટીંબી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. ઉપરવાસમાંથી પાણીની આવકના કારણે રાજુલાનો ધાતરવાડી 2 ડેમ ઓવરફ્લો થયો. ડેમમાંથી પાણી છોડાતા આસપાસ આવેલા 10 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ભાવેણાવાસીઓની આતુરતાનો આવ્યો અંત. જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ આખરે છલકાયો. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ છે શેત્રુંજી ડેમ. આજે વહેલી સવારે 5:30 વાગે ડેમ ઓવરફ્લો થયો. ભાવનગર સહિત અમરેલી અને જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદ વરસતા 3 દિવસથી શેત્રુંજી ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ. ડેમનું રૂલ લેવલ જાળવવા 20 ગેટ ખોલી 1800 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા હેઠવાસમાં આવતા પાલીતાણા અને તળાજા તાલુકાના ગામને એલર્ટ કરાયા છે. શેત્રુંજી ડેમ છલકાતા ભાવનગર શહેર સહિત જિલ્લાના 5 તાલુકાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થયો. આજે મોટી સંખ્યામાં લોકો શેત્રુંજી ડેમ ખાતે ઉમટી પડ્યા. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં પણ ફેલાઈ છે ખુશી.
Gir Somnath જિલ્લામાં વરસાદી માહોલ. જિલ્લાના મુખ્ય મથક વેરાવળ સહિત આસપાસના છાત્રોડા, ભાલપરા, ડારી સહિતના ગામોમાં વરસ્યો વરસાદ. તો કોડીનાર તાલુકામાં પણ વરસ્યો વરસાદ. કોડીનારના માલશ્રમ, જંત્રાખડી, માલગામ સહિતના ગામોમાં વરસ્યો વરસાદ. ગીર ગઢડાના સોનપરા ગામે ચંદ્રભાગા નદીમાં પૂર આવ્યું. નદીમાં પૂર આવતા ગ્રામજનો થયા પરેશાન. કેડસમા પાણી વચ્ચે ગ્રામજનો નદીમાંથી થઈ રહ્યા છે પસાર. ખેડૂતો, વિદ્યાર્થીઓને પાણીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થવું પડે છે. તો ગીર જંગલમાં ભારે વરસાદને લઈ રાવલ ડેમ છલકાયો. ડેમના 4 દરવાજા ખોલી પાણી છોડાયું. જૂનાગઢ જિલ્લાના ઓજત 2 ડેમમાં પાણીની પુષ્કળ આવક. 3 તાલુકાને પીવાનું પાણી પૂરું પાડતો ડેમ 95% ભરાઈ ગયો. ડેમના 6 દરવાજા 3 ફૂટ સુધી ખોલી પાણી છોડવામાં આવ્યું. આ તરફ જૂનાગઢ શહેરમાં આજે વરસાદે તો વિરામ લીધો, પરંતુ 2 દિવસ વરસેલા વરસાદના કારણે જોશીપુરા અંડરપાસમાંથી હજી પાણી નથી ઓસર્યા, જેના કારણે વાહન ચાલકો છે પરેશાન. યાત્રાધામ શામળાજીમાં વરસ્યો ધોધમાર વરસાદ. સવારથી જ શામળાજીમાં હતું ઉકળાટભર્યું વાતાવરણ. બપોર બાદ એકાએક વરસાદ તૂટી પડ્યો. ભારે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. જો કે સતત વરસતા વરસાદને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા. મગફળી, મકાઈ, સોયાબીન સહિતના પાકને નુકસાનની ભીતિ છે.